વાગી છે બીજા દિવસના સવારના 6:15. થોડુંક એવું છે, હવે બ્લોગમાં બિના રહી ગયો. રાહુલભાઈ, આપણે અયાવેજ મંદિર કેટલે?
રો હામું મંદિર દેખાય.
હવે તો મોટભાઈ તેતા ખોલ નાખે, કેમ કે રાતે અંધારે માલવાનું કાંટા બાટા ચેક હલવાય એટલે પેક કરી નાખી હતી. એ બેનું ભણાઈ ગયું, મારા બાબલુભાઈ, મોટભાઈ ને આપણે. એટલે આપણે મંદિર આવી ગયું છે. આ છે ભાઈ અમારો કુળદેવ મઢ અયાવેજ ખોડિયાર મંદિર. હા, ઢીંગલો ભણકી હરખમાં આવી ગયા. હા, મોડું થયું. હા, આવજો. લે વાહ, તને આવડી ગયું. છેલ્લે છેલ્લે બોલ્યો પણ. ખાંભા પણ લેવા ગાડી આવી ગઈ ભાઈ. સારું છું ગાડી આવી ગઈ તો, એટલે હાલવું જ નહીં થોડું. તો ભાઈ 10મું ગામ હવા 10 વાગે લઈ લીધું હતું અને અત્યારે હું છે કે ઈટિયા ગામમાં બપોરા કર્યા, આરામ કર્યો, પછી વાળો કરીને પાછા નીકળી ગયા છીએ. આવી ગયા પાછા 11મું ગામ નહીં? હા, કોબાડિયા. 9 વાગી ગયા. આવું બધું છે. તો એ લોગમાં બના રહેજો. હજી તો 3-4 ગામડા લેવાના છે પાછા, અડધી રાત થઈ જાય. ટેમ્પો આવ્યો પાછો. તો મિત્રો 10 વાગ્યા 12મું ગામ આપણે આવી ગયું હતું કરઝાળા. ને એ ગામમાં તો ભારે પવન ને એ બધું આવતું હતું, થોડોક વરસાદ બરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે આપણે એ ગામમાં ઘડી ખોટી થઈ ગયા, પોરો થઈ ગયો ને પવન બવન શાંત પડી ગયો, એટલે કરઝાળા ગામમાં પાછા પાછા નીકળી ગયા છીએ. વાગી જશે 2:30. હવે કરઝાળાથી સીધું આપણું 13મું ગામ સાપરિયાળી આવશે. એટલે અત્યારે જો જંગલમાં અમે હાલે જઈએ છીએ સાપરિયાળી કરઝાળા જંગલમાં. વાગી જશે રાતના 2:30. તમારે કેવો પવન કે વરસાદ છે જરા કોમેન્ટ કરી દેજો, કે અમારે ત્યાં ઘડીક તો બધું ફફડાટી બોલી ગઈ હતી, પવન એવો હતો. ત્યાં તો મોટ ભાઈ આગળ રહે છે, ભાવલભાઈ વાહી આવેલા આવે છે. ફરી પાછા આપણે વૈશાલે જઈએ છીએ. તો જોઈએ હવે કેમ થઈ. અત્યાર સુધી પવન હતો, હવે તો પછી ગરમી થવા માંડી છે, તો વાંધો નથી. 13મું ગામ સાપરિયા વટી ગયા હતી, પૂરો કર્યો. રસ્તામાં પાછા આવે છે દરગાહ. વાગી જાય છે 4:45. તો બધું દર્શન કરતા જઈ. પવન એ બધો મસ્ત મસ્ત મીઠો મીઠો પવન છે. તો ભાઉલભાઈ કેમ હાલ્યા જાય? અને આ દરગાહ આપણે જેસર મહુવા હાઈવે ઉપર વચ્ચે આવે છે. ભાઈ કંઈક નહીં જવાનો બે બેસી ગયા. બે શું કે તો અમારી હાલવાની હાલત બતાવી કે તારી તો બતાવી. આપણે હાલત કંઈક ભાઈ આવી છે, પગ કંઈક ડગો મગો પડે છે, ઘડીક સીધા હાલે, ઘડીક ડગો મગો પડે. હાલ્યા ભાઈ ભાઈ દુખી જાવ આપણા પગ તો થોડાક હાલ્યા નહીં ને. વરસ દિવસ થઈ ગયું, એક વરસ પહેલાં હાલીને જતા, પણ પાછા મન તમે તો પૂરી કરી નાખી. આપણા રૂટનું આવશે હવે 14મું ગામ જેસર. જેસર તો આપણે લેવા નથી, સાઈડમાંથી વહી જવાનું છે. એની અગાઉ જંગલમાંથી શોર્ટકટ જોઈએ, વાડી વટવાની છે, જોઈએ રસ્તો ચડી જાય તો જેસર કાપી નાખવાનું છે. સીધું આવશે શિરોડા, આપણું 15મું ગામ. રૂટમાં પણ ગામડા બહુ ઝાઝા આવે શું ભાઈ. પછી 2-3 ગામડા આવશે, શિરોડા, રામપરા, પછી આવે એક નહીં આવે બે. સુખી ખોડિયાર મંદિર, દરગાહ પછી આ મંદિર આવી હાઈવે ઉપર, સુખી ખોડિયાર મંદિર. ત્યાં પણ સવાર સવારનો શેકલાનો કલકલાટ મજા આવે ને. આજે પાછો બીજો દિવસ ઉગી ગયો છે, સૂર્યોદય દેખાઈ જશે આ બધું. અને આપણું 15મું ગામ શિરોડા આવી ગયું છે, થોડુંક સેટું છે હવે. હા ભાઈ, તમારે માઇકલ જેક્સન ડિસ્કોટ કરતા કરતા જઈશ, આપણે ઠેકડા મારતા મારતા જાય છે. વાગી છે બીજા દિવસના સવારના 6:15. થોડુંક એવું છે હવે, બ્લોગમાં બિના રહી ગયો. તો આપણે પાલીતાણાના ભાઈ હવે થોડો થોડો ડુંગરો બતાવી ગયો છે આપણો પાલીતાણા. આપણું 15મું ગામ શિરોડા વટી ગયા છે. શિરોડા ગામમાં ભાઈ પાણી પીયું, ચા પાયો, પાછા થોડોક પોરો ખાઈને પછી પાછા નીકળી ગયા છે. વાગી ગયા છે હવે 8 વાગે આવ્યા, 6:45 છે. હવે સીધું સનાળા, સનાળાથી અહીંયા આવે છે. આ સાઈડ હવે પાલીતાણાનો ડુંગર દેખાઈ ગયો છે. આ બધું સૂર્ય તો દેખાઈ ગયા. ઘડીક તડકો ન થાય તો સારું, અમે પૂગી જાય પાછા. ભાઈ હું ઘડા પગે છે, તડકા થોડુંક કેવરાવશે ને. રાહુલભાઈ, આપણું અહીંયા મંદિર કેટલે?
રો સામું મંદિર દેખાય.
આ મંદિર દેખાય એટલે
અમને તો ઓરું જ દેખાય છે હવે.
ઓરું ઓરું હાલવા છે.
હા.
તો હું હજુ ઓરું લઈ લો. ટાઈમ થઈ ગયો છે ભાઈ સવારના 8. તડકો પણ થઈ ગયો છે ઝીણો ઝીણો, એટલે થોડી ગરમી ગરમી થાય. હવે આગળ સનાળા ગામમાં પછી થોડુંક ઉબલા ઉબલા ખાધા, નાસ્તો બાસ્તો કર્યો, પછી પાછા નીકળી જાય ઉબલા ખાઈ આપણા રૂટ બાજુ.
હવે ગામડાનો કડો આવો બધો છે. આયેલા જઈ બાબલુભાઈ આગળ, આપણે વસીએ, મોટભાઈ પાછા વાહે બહાર ગયા છે આટા હેરી કરવા. હા, તો હવે થોડુંક એવું રહ્યું છે. આગળ અહીંયા આવે છે એક, પહેલાં તો હાઈવે આવશે, જેસર પાલીતાણા હાઈવે, પછી અહીંયા આવે છે એક, પછી આપણું અહીંયા આવે છે મંદિર. પૂગી જાઓ ફાઇનલી. બાકી દર વખતે વૈશ્યનું હોય તો હું આગળ થઈ ગયો. હવે આ બે વાહે રહી ગયા ને, ખેવું પડે ઘડીક ઘડીક. ને તમે પાછા કહેવો એટલે આ તો વાહે વાહે રહી, એટલે મારે થોડુંક ખેવું પડ્યું. મંદિર આવતા આવતા થોડુંક જોશ આવી જાય ને, ખેંચી લઈ ઘડીક.
હા, તો કેવો ગોસ આવે એમને ખબર છે.
જોશ તો આવે જ ને. આ આપણું દેખાય મંદિર, નથી દેખાતું? કાંઈ વાંધો નહીં, ઝાડવાડા પડે.
ઝાડવા આડા પડે. હા.
થોડી વારમાં દર્શન કરાવી દઉં હમણાં તમને બધાને. મસ્તીના દર્શન કરી દઈ, પેલા કરાવી દઈ, હવે કરી લઈ.
હવે ધજા તો ખોલ.
ધજા એટલે લે, ધજા ખોલવાની છે.
થઈ.
હવે ધજા ખોલી નાખવું.
લે.
હવે તો મોટભાઈ ધજા ખોલી નાખે, કેમ કે રાતે અંધારે માલવાનું કાંટા બાટા ચેક હલવાય, એટલે પેક કરી નાખી હતી. હવે પાછો દીવો ઉઘડી ગયો છે, તો ખોલી નાખી. આઈ શ્રી ખોડિયારમાં. હાલતા હાલતા આવી જાય મંદિર, કોક ધજા માને કોક ફોનમાં. એમ પણ આપણું ગીત કઈ ઘટે? આ મોટો
તું ભલે કે બાકી નહેર તારી વહી ગઈ છે પાછળ.
નહેર નથી ગઈ હજી, નહેર આગળથી આવશે હાઈવે ઉપર ચડી, પછી ડાબી સાઈડ આવશે, નીચેથી ઉતરવાનું. આમ જઈને બગદાણા બાજુ તો કાળિયા ઠાકર મંદિર આવે, એ જમણી સાઈડ સામેની સાઈડ આવે. તો આ આવી ગયું આપણે જેસર પાલીતાણા હાઈવે. હવે અહીંથી જમણી સાઈડ આપણે આ બાજુ હાલવાનું છે, થોડુંક કિલોમીટર 1.5 કિલોમીટર જેવું. હજી પાછું એક થોડુંક શોર્ટકટ, કેમ કે આપણે ઘણું ખરું શોર્ટકટ જ કાપ્યું છે વાડીઓમાં જંગલમાં. પોરા જગ્યા આવીને મેં તો અહીંયા સા બનાવ્યો હતો. કોણ તો ભાઈ સા બની કઈ સામગ્રી લેવા નથી, લેવા તે બધું પૂરું કરી નાખ્યું. અને રાતે ભાઈ થોડુંક વરસાદ વાવાઝોડું હતું એટલે આ વખતે થોડુંક બીજો દી ઉગી ગયો, કેમ કે રાતે પવનની ફફડાટી બોલતી હતી, એટલે બે ગામમાં ખોટી થઈ ગયા હતા. અને આગળ કીધું જ છે, એટલે તડકો થઈ ગયો, બાકી તો અડધી રાતે પૂગી ભાઈ અમે. આપણું 16મું ગામ હતું સનાળા, અને હવે ગયા છે આપણે 17મું ગામ અયાવેજ 1, અને વાગી જશે અત્યારે 9. આ છે કોઈ અયાવેજ 1, જેસર પાલીતાણા હાઈવે.
હવે અહીંથી 2-2.5 કિલોમીટર છે અયાવેજ મંદિર. આપણે મહેમાનો આવી ગયા હતા. બેનું આવી ગયું બે. હું ઢીંગલિયું ભીંગલિયું તો એક ઢીંગલી આમ છે. તો ફાઇનલી આપણું 18મું ગામ અને આપણું સ્થળ મનુ મંદિર આવી ગયું છે. કેટલા વાગ્યા? 9:30 થઈ ગયા. ધજા દેખાય એ મનુ મંદિર નીચે. આ ત્યાં 100-200 મીટર છે ખાલી. તો બોલ ઢીંગુલો. હાલ હવે દેખાણું આપણું મંદિર. તો 9:30 થઈ ગયા કેમ?
પોગી ગયા 9:30 એમ નથી કહેતા.
હા, 9:30 તો પૂગી ગયા, વાંધો ન આવ્યો. તડકો સારા સારા તો ઊંઘાડા પગ્યા છે ભાઈ. જય માતાજી. ફાઇનલી અહીંયા બસ. જય માતાજી. આપણી માનતા બાજ પૂરી થઈ ગઈ હોય. વચ્ચે થોડુંક વાવાઝોડું નડી ગયું હતું, પણ કાંઈ વાંધો નહીં. બાકી તો રાતે 2:30-3 વાગે આરામથી પૂગી જા તમે. હલો, તો વ્લોગમાં થોડી વાર બિના રહી ગયો. આપણે અંદર જઈ થોડાક ફ્રેશ થઈ જઈ, હાથ પગ ધોઈ, પછી માતાજીના દર્શન કરી દઈએ તમને. વ્લોગમાં બિના રહી ગયો. કમેન્ટમાં એકવાર લખના જય માતાજી. એ બેનું ભણાઈ ગયું, મારા બાબલુભાઈ, મોટભાઈ ને આપણે. હવે તો સીધું ઘર હો. એટલે આપણું મંદિર આવી ગયું છે. આ છે ભાઈ અમારો કુળદેવ મઢ અયાવેજ ખોડિયાર મંદિર. અમારા ગામના કમલેશ મહારાજ, એટલે કમલેશ મહારાજ, કમલેશ મહારાજ હું. જય માતાજી. આ સાઈડ આખો ડેમ છે ભાઈ. દિવાળી પર આવ્યું તો આ ભૈરવ ઠેઠ પાયર સુધી. આ સાઈડનું રહોડું, કોઈને માનેલી લાપસી હોય રહોડે બનાવતા હોય, એને માનતા હોય ને તો એ સુવિધા બધી છે. ઘરે તમારે એક વાઇટ કોઈ લાવવો ન પડે, બધી સુવિધા મળી જાય. ત્યાં તો બહુ સારું છે. તો આ સાઈડ સાયો બાયો, વરસાદ હોય તડકો હોય કાંઈ ઉપાધિ જ નહીં. આ સાઈડનો હોલ છે રહોડાનો, શેડ બનાવે છે.
બધું હાથ પગ ધોઈ નાખ્યો, થોડા હળવા થઈ જાય. આપણે ધોઈ નાખીએ ને વાયર વાયર.
ના રે ના, શું છેલ્લે રહેજે ને.
હે એવું કરું?
છેલ્લે રહેજે ને.
હા, અમારે ઢીંગલો ભણકી હરખમાં આવી ગયા. હા, મોડું જોયું?
ટાટા કીધું કેતા આમ કહી દે કેતા.
આવું છે ભાઈ અમારે માતાજીનું મઢ, અયાવેજ ખોડિયાર મંદિર. કે મારા ગામથી અયાવેજ ટોટલ 72 કિલોમીટર ડિસ્ટન્સ હતું. ટોટલ 72 કિલોમીટરનું ડિસ્ટન્સ હતું. તે શોર્ટકટ કાપતા કાપતા બધા આવ્યા હતા જંગલમાંથી ને કોઈ વાડીઓમાંથી. ત્યારે છે ભાઈ સાની પ્રસાદી, સાગર. જો અમારા ભાણીકીઓ બેને કેવું સારું થઈ ગયું. ગાંઠિયા બાઠિયા ભાઈ ભાઈ જમાવટ છે હો.
એ બધા જાય નાસ્તો કરે.
વાહ, ધુબાકા મારે ને અમારી બેન.
હા,
આને કાંઈ ઘટે જ નહીં ભાઈ.
બની જશે પાછી.
લે નાખું.
હા, ત્યાં જો કોક આવતા જતા, નકર ઓલો ભીખુ આવવાનો છે.
શ્રદ્ધા.
હા, આજ અમારા બાજુ ના કેવું છે?
મહેમાનો બેઠા ચા પીવા. ચા જો એને તાજી તાજી બનાવો ભાઈ. માતાજીના દર્શન કરી લીધા છે અને આવી જાય છે હવે ટાઢું પીવા. કે આ મહેમાનો જાય છે પાછા, દર્શન કરી લીધા એને અને અમારે ઘડીક આરામ કરવાનો. ટાઢું બાઢું પી લીધું. મસ્ત મજાનો ઠંડો વરસાદ આવી.
અહીંયા હેત અહીંયા.
જુઓ આયા જલસા છે. હા, હું શું બનાવી પણ બેન ભાઈ
એટલે કાકા કાકા કહી દે. એમના ભાઈ હતો ને એટલે
એમાં ઢીંગલું બેન. હા, હમણાં ભાઈ નથી ને, દિવાળી કઈ આવવાનું નહોતું.
આમ કઈ દે કાકા.
હા, તો મહેમાન જાય છે બીલા.
કાકા કહી દે.
હા હા આવજો. લે વાહ, તને આવડી ગયું. છેલ્લે છેલ્લે બોલી હો પણ. અહીંયા માતાના દર્શન કર્યા, પ્રસાદી લીધી, આરામ કર્યો અને ફરી પાછા નીકળી જાવ આપણે ઘર બાજુ. સલામત સવારી, એસટી અમારી. ભાવનગર પાલીતાણા જેસરવાળી બસ છે. ટાઈમે બસ મળી ગઈ તો ટાઈમે ઘરે પૂગી જાવ. આજે સીધા જેસર, જેસરથી કુંડલા, કુંડલાથી ઘરે. બાકી બધું જોઈએ વાહનનું કેમ છે કેમ નહીં. જેસરથી ટુકડો મળી ગયો છે, જેસરથી કુંડલા. 4:15 જેવો ટાઈમ થઈ ગયો. એકને મારો ભાઈ એકને હવે થઈ ગયા, 4:15 થઈ ગયા. જો રાઈટ, 1 મિનિટની વાર છે, વાર નો કહેવાય. હવા પાસે કુંડલાની બસ એટલે હું કહે બજારમાં ઉતારી દીધા છે. હાલ્યા જઈએ જો કુંડલાની બજારોમાં. નાના બસ સ્ટેન્ડ ઉતાર્યા, આપણે બસ સ્ટેન્ડ હાલીને જવું પડશે ભાઈ. એક તો એટલું એટલું હાલ્યા, હજી આ બસવાળા હકવી આપણને મારી નાખવાના છે. ફાઇનલી આપણે કુંડલાના બસ સ્ટેશન પૂગી જશે. કેટલા વાગી ગયા? 6 વાગે હો ભાઈ, 5:45 થઈ ગયા. ખાંભા પણ લેવા ગાડી આવી ગઈ ભાઈ. સારું શું ગાડી આવી ગઈ તો એટલે હાલવું જ નહીં થોડું. હવે ત્રીજા દિવસના 5:30, હા 5:30 થઈ ગયા, 6:30, 6:30 થઈ ગયા. બધું ઘરે પૂગી જાવ ફાઇનલી. હિલા લે તો પાપા હોટલ બેઠા ઠીક. અમારે ધમભાઈની એનજીઓની સર્વિસ થતી લાગે કેમ? રીંગણા બટેકા. શું કામ? પણ આપણે ઘેરે તો પૂગી જશે. સાંજે નાહી ધોઈ નાખી, ફ્રેશ થઈ જાય. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો. બાકી લાઇક શેર સબસ્ક્રાઈબ તો કરી જ નાખવાનું હોય ને, નવા હોય જૂના હોય તો સબસ્ક્રાઈબ કરેલી જ છે. બાકી વિડીયો કેવો લાગે એ કમેન્ટ કરી નાખજો, એક મસ્તની લાઇક કરી નાખજો. બાકી ચાલો, જય દ્વારકાધીશ. આજના વ્લોગને આપણે પૂરો કરી.